આ જો આ બપોરે જમવા પોગી ગયા છે. જમવા આવ્યા કે જોવા? અરવિંદભાઈ પોગી ગયા છે રથયાત્રા જોવા. જો હે,
મહેરબાની કરીને બૂટ ચંપલ પહેરીને રથ પર આવશો નહીં. રથ ઉપર મહેરબાની.
તો ફાઇનલી મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે જો રથયાત્રાનો ત્રીજો ભાગ કર્યો છે અને ત્રીજા ભાગમાં અમારા કાકા ને એ બધા આવ્યા છે, અમારા રસી કાકા ને કીધા કાકા ને બધા. શું કહો?
બસ ભગવાનના દર્શન કરવા આવ્યા છીએ. તમે પણ વિડીયોમાં દર્શન કરજો.
જો એ દર્શન કરવા આવ્યા છે અને તમે પણ દર્શન કરજો. આખો વિડીયો, આ લોંગ વિડીયો બનાવવાનો છે લાંબો, અને તમે પણ દર્શન કરજો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગમે તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જો અત્યારે હાથી આવી ગયો છે અને પેલા વિડીયોમાં પણ આપણે દેખાડ્યો છે અને અત્યારે આખી રથયાત્રા ચાલુ છે ને એ બતાવવાની છે આપણે. આ વિડીયોમાં આખી રથયાત્રા આવશે, અહીંયા ઊભા ઊભા આખી રથયાત્રા બતાવવાની છે. બી કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. જો ફાઇનલ મિત્રો, જો રાક્ષસની કંઈક ગેંગ આવી છે જગન્નાથ રથયાત્રામાં. રાવણ છે, રાવણ. ઓ રાવણ, છોટા છા બંદર હે જો. ઓ ઓ ઓ જો આખી રેલી બતાવવાની છે વિડીયોમાં, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આખલોલ મહાદેવના દર્શન કરો અને સાથે જો એનું વરસાદ ચાલુ છે અને આપણે વિડીયો બી કન્ટિન્યુ ઉતારી છે. જો આ ભાઈનો મેકઅપ રેલાઈ ગયો છે. ફાઇનલ મિત્રો, આપણે રથયાત્રા આખી જોઈ છે પણ રથ જોયો નથી, એટલે રથ જોવા આવ્યા છે અમે ને પિન્સુ ને અમારે વિજયભાઈ અમે છોટે બ્લોગર જો અહીં રહ્યા દર્શનભાઈ. હા, હવે રથ જોવા આવ્યા છે.
એટલા માટે આપ સૌ ઝડપથી રથયાત્રાના સ્વાગત માટે તૈયાર રહેશો. અભૂતપૂર્વ માનવ મહેરામણ જ્યારે ભરતનગર વિસ્તારમાં ઉમટ્યું છે ત્યારે પ્રચંડ હિન્દુ જન સમર્થન માટે રથયાત્રા સમિતિ હિન્દુ સમાજનો હાર્દિક હાર્દિક આભાર. માતા કી શ્રી રામ જન્મ. મહેરબાની કરીને બૂટ ચંપલ પહેરીને રથ પર આવશો નહીં. રથ ઉપર મહેરબાની કરીને બૂટ ચંપલ પહેરીને આવશો નહીં.
જો રથના દર્શન કરી લીધા છે ફાઇનલી મિત્રો આપણે, હવે છેલ્લે લાસ્ટમાં દેખાડશો કાંઈક. કેમ પિન્સુ બધા?
બંને બાજુ રથ માટે જગ્યા આપજો.
આ જો આ બપોરે જમવા પોકી ગયા છે. જમવા આવ્યા કે જોવા? શું છે શું છે? હાલે લાકડી ફેરવે બહુ જો. વાહ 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 ભાઈ બનવા એ ઢીંગલી
ખેડૂત વાસ કા રાજા.
આંકો રેજો, આંકો રે પાછો.
અરવિંદભાઈ પહોંચી ગયા છે રથયાત્રા જોવા. જો હે બે મેસિંગ કર્યો હો પાછું કેમ? ઇડલી સંભાર લેતા જાઓ.
તો જય જગન્નાથ બોલતા રહો અને ઇડલી સંભાર લેતા જાઓ. આપણે આ પ્રસાદીનું આયોજન કરેલું છે, તો બધા ભલા મિત્રો ભક્તોને બધા ભાવ ભરવા આમંત્રણ.
તો ઇડલી વડા એટલે ખાલી ઇડલી છે, લેવી તો આવજો. ચલો મિત્રો, હવે જાય છે આપણે પાનવાડી ડીજેમાં. કેમ ઠીક છે?
ડીજેમાં ડિસ્કો કરો ભાઈ.
આખો દિવસ રથયાત્રા જોઈ લીધી છે અને હવે ત્યાંથી ડીજે ચાલુ થાય પાનવાડીથી, જબરદસ્ત હશે. જોવું જોવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ જશે પાનવાડી અને ત્યાં ફૂલ બંદોબસ્ત થઈ ગયો છે અને રથ આવવાની થઈ ગઈ છે ત્યારે રથ તો પાછળ છે અને ફૂલ આગળ ગાડી અને હાથીને એવું આવવાની ત્યારે થઈ ગઈ છે, તમે જોઈ શકતા હશો. અને બ્લોગિંગ આપણે બે મૂકી દીધા છે ને અત્યારે લાઈવ ચાલુ છે એટલા માટે બ્લોગિંગ કરતા નથી, ઓછું કરીએ છીએ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગમે તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મળીએ ફરીથી આગળ. રથયાત્રાનો વિડીયો આખો દી આપણે ઉતાર્યો છે અને આવી ગયા છે ઘરે અને લાઈવ કર્યું છે એ પણ જોજો અને બે બ્લોગ નાખ્યા એ જોજો અને ત્રીજો બ્લોગ આપણે અહીંયા ને અહીંયા એન્ડ આપી દઈએ છીએ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ સાથે વિડીયોને અહીંયા ને અહીંયા એન્ડ આપી દીધી છે. ત્યાં સુધી બધાને જય મંગલ, રાધે રાધે, બાપા સીતારામ.